રામ માડી રામ. રામ માડી રામ મિત્રો, જય બહુચર મેલડીમાં. તો તમે જોઈ શકો છો, માતાજીના દર્શન કરવા માટે જે ભાવિ ભક્તો પહેલાં ધક્કામુક્કી કરતા હતા, હવે ધક્કામુક્કી નહીં થાય, કેમ કે લોખંડની ગ્રીલ આવી ગઈ, તમે જોઈ શકો છો.
બોલો ખુખાર મેલડી માત કી, બહુચર માત કી. રામ માડી રામ, રામ માડી રામ, રામ માડી રામ, રામ માડી રામ.
રામ માડી રામ. સો હેલો મારી યુટ્યુબ ફેમિલી, તો કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો ફ્રેન્ડ્સ, તમારું બધાનું સ્વાગત કરું છું આજના એક નવા વ્લોગમાં. અને ફ્રેન્ડ્સ, આજે છે રવિવાર અને આજે તારીખ થઈ છે બાર દસ બે હજાર પચીસ. અને ફાઇનલી તમને બધાને ખબર જ હશે કે રવિવાર છે આજે, મારી માતાજીનો રવિવાર, એટલે કે મારી ખુખાર મેલડીમાંનો રવિવાર હોય અને તમારો પ્રણવભાઈ બારેજા ધામ ના જાય એવું તો બને જ નહીં. તો ફાઇનલી ગાઈસ, આજે આપણે જઈ રહ્યા છે બારેજા ધામ ખુખાર મેલડી માતાના મંદિરે માતાજીના દર્શન કરવા માટે. અને તમને બધાને thank you so much guys, તમે લોકો મને ખૂબ પ્રેમ કરો છો, ખૂબ પ્યાર આપો છો. અને ગાઈસ, આજે હું તમને માતાજીના સરસ મજાના દર્શન કરાવવાનો છું. અને ફાઇનલી આપણે તો રેડી થઈ ગયા છે બારેજા ધામ જવા માટે. અને તમે લોકો આપણી યુટ્યુબ ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ અને વિડીયોને બી કરી દેજો લાઇક. તો ચાલો મિત્રો, હવે આપણે જઈએ છીએ બારેજા ધામ ખુખાર મેલડી માના દર્શન કરવા માટે. અને આ ફટાકડાનો અવાજ આવી રહ્યો છે, કેમ કે અત્યારે દિવાળી નજીક આવી રહી છે. તો બસ તમને બધાને માફી ચાહું છું, થોડો અવાજ આવતો હશે. તો ચાલો મિત્રો, હવે આપણે જઈએ છીએ બારેજા ધામ ખુખાર મેલડી માના દર્શન કરવા માટે. તો રામ માડી રામ લખવાનું ભૂલતા નહીં કમેન્ટમાં. તો રામ માડી રામ, જય બહુચર મેલડીમાં.
તો ભાઈ, માતાજીને દર્શન કરવા માટે ભાવિ ભક્તોની ભીડ તો જુઓ ભાઈ. તો ચલો ભાઈ, આપણે લોકો બી દર્શન કરવા માટે ભીડમાં લાગી જઈએ. આ તમે ખાલી ભીડ જુઓ ખાલી. રામ માડી રામ મિત્રો, જય મારી બહુચર મેલડીમાં, જય બહુચર મેલડીમાં.
રામ માડી રામ,
માતાજીના દર્શન કરવા માટે જે પહેલાં ભાવિ ભક્તોની ભીડ થતી હતી, તો હવે આ તમે જોઈ શકો છો સરસ મજાની ગ્રીલ લગાવવામાં આવી છે લોખંડની. તો હવે ભાવિ ભક્તોને વાંધો નહીં આવે માતાજીના દર્શન કરવામાં, તમે જોઈ શકો છો.
બોલો khunkhar meldi માત કી, બહુચર માત કી. રામ મારી રામ, રામ મારી રામ, રામ મારી રામ, રામ મારી રામ.
રામ માડી રામ, રામ માડી રામ. મિત્રો, જય બહુચર મેલડીમાં. તો તમને બધાને એક વસ્તુ કહેવા માંગુ છું મિત્રો, સરસ મજાની રીતે મેં માતાજીના દર્શન કરી લીધા છે અને શાંતિથી એકદમ દર્શન થઈ ગયા માતાજીના ત્યાં, બરાબર. અને આ વખતે હું બારેજા ધામ આવ્યો છું અને આજે છે મિત્રો રવિવાર, અને રવિવારના દિવસે માતાજીના સરસ મજાના દર્શન થઈ ગયા. અને આ વખતે મિત્રો માતાજીના ત્યાં એક વસ્તુ મને બહુ જ ગમી, એ તમને જણાવું. તો આ વખતે તમને બધાને ખબર હશે કે માતાજીના દર્શન કરવા માટે ઘણી બધી પબ્લિક આવે છે, ઘણી બધી ભીડ થાય છે. તો એક વસ્તુ તમને કહું કે આ વખતે છે ને માતાજીના ત્યાં તમે દર્શન કરવા આવશો હવે તો માતાજીએ સરસ મજાની રેલિંગ લગાવી છે, કેમ કે તેમના ભક્તોને કોઈ જાતની તકલીફ ના પડે અને શાંતિથી માતાજીના દર્શન થાય. તો એ વસ્તુ મને ખૂબ જ ગમી. અને આપણી પાછળની સાઈડમાં મિત્રો તમે પબ્લિક જોઈ શકો છો, ખાલી દર મિનિટે મિનિટે પબ્લિક વધે છે. અને રવિવાર છે, તમને બધાને ખબર છે કે રવિવારના દિવસે ખૂબ ભાવિ ભક્તો આવે છે માતાજીના દર્શન કરવા માટે. અને આ તમે જોઈ શકો છો માતાજીના ધજાના દર્શન બી કરી શકો છો ઘરે બેઠા, તમને લાઈવ દર્શન કરવાનો ચાન્સ મળી રહ્યો છે. અને આપણા જેટલા બી સબસ્ક્રાઈબર મિત્રો છે તમને બધાને thank you so much, મને તમે બધા ખૂબ પ્રેમ કરો છો, ખૂબ પ્યાર આપો છો. અને મિત્રો ટૂંક જ સમયમાં માતાજીની ગાદી લાગવાની છે, જેવી માતાજીની ગાદી લાગશે આપણી યુટ્યુબ ચેનલ ઉપર અને માતાજીની યુટ્યુબ ચેનલ ઉપર તમામ માહિતી તમને મળશે. અને તમને બધાને ખબર છે કે માતાજીની ગાદી ત્યાં લાગતી હતી, રવિવારના દિવસે માતાજીની ગાદી ત્યાં ભરાતી હતી. અને તમે લોકો અહીંયા આવો છો તો સરસ મજાનું પાર્કિંગની સુવિધા બી ઉપલબ્ધ છે, તમે જોઈ શકો છો. તમે ટુ વ્હીલર લઈને આવો, ફોર વ્હીલર લઈને આવો, ઓટો વગેરે લઈને આવો, કાર લઈને આવો, સરસ મજાની રીતે તમે પાર્કિંગની સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે. તો મારી ખાસ વિનંતી છે, તમે માતાજીના દર્શન કરવા માટે આવો છો તો ગમે ત્યાં તમે વાહન પાર્કિંગ કરશો નહીં. સરસ મજાની સુવિધા બી ઉપલબ્ધ છે. તો રામ માડી રામ, જય બહુચર મેલડીમાં. અને ઘરે બેઠા તમને બધાને પણ દર્શન કરાવી નાખ્યા છે. તો મિત્રો, તમને બધાને આ વિડીયો કેવો લાગ્યો? વિડીયો સારો લાગ્યો તો વિડીયોને કરી દેજો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ. તો મિત્રો, હું તમને મળું છું નેક્સ્ટ વિડીયોમાં. તો thank you so much for watching this video. I will see you soon in the next video. Till then, જય માતાજી, જય બહુચર મેલડીમાં, રામ માડી રામ, રામ માડી રામ.